ચમસો મજામાં બધો? તો આજે આપણે વસંત પંચમી માટે સરસ્વતી માતાના પ્રિય એવો પીળા કલરનો પ્રસાદ બનાવવાનો છે. તો લહડો શરૂ કરી દઈએ. તો એના માટે કઢાઈ, લોયું, તોડું, તપેલું જે લેવું હોય લઈ લેવાનું અને 2 ચમચી જેટલું ઘી લઈને ઘી ગરમ થાય એટલે 1 કપ હુકા ટોપરાની શેણ લઈ લેવાની છે. શેણ આવી લોબી જ લેવાની છે, ઝેણી આવે છે નહીં લેવાની. હુકા ટોપરાની ના મળે તો લીલા ટોપરાની લઈ લેવાની. હવે શેણને એકાદ મિનિટ જેટલી શેકીને જેટલી શેણ લીધી હોય એટલું દૂધ લઈ લેવાનું છે અને અડધા ઉપરનું દૂધ ભરી જાય એટલે શેણના ત્રીજા ભાગની ખોળ અને કાજુ બદામ નાખી દીધો છે. આટલી ખોળ બરાબર છે, પણ તમને ગળ્યું મત ભાવતું હોય તો વધારે નાખી શકો છો. હવે પીળો કલર કરવા માટે કાશ્મીર બાશ્મીર જ્યો હોય ને કેસરનો કોથરો ભરલાયો હોય તો કેસર નાખવાનું અને કેસર ના હોય તો મોહનથાળમાં મગજમાં નાખવાનું જે પીળો ફૂડ કલર આવે છે એ નાખી દેવાનો. હવે કશું કરવાનું નહીં, શાંતિથી ઊભો ઊભો દૂધ ભરી જાય તો સુધી હલાવતા રહેવાનું છે. જોડે ઊભો ઊભો થાય એવું કોઈ કામ હોય તો કરવાનું, પણ આગુ પાછું નહીં થવાનું, નકર નજર હટી દુર્ઘટના ઘટી થઈ જશે. લહડો તાણ, હવે બધું દૂધ ભરી ગયું છે અને આપણો મસ્ત મજાનો ટોપરાનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. અત્યારે તો એમનેમ જ બનાવ્યો છે એટલે ખાઈને કહું છે એવો બન્યો છે, નકર પાછો કહેશો માતાજીને ધરાયા વગર જ ખાવા માંડ્યો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, એટલે અમને થોડું ગમે.